ડીસાના ધરપડા ગામના ખેડૂત સાથે છેતરપિંડી આચરાઈ હોવાના આક્ષેપ. ખેડૂતની જમીન બારોબાર વેચી દઈ છેતરપિંડી આચરનારાઓ વિરુદ્ધ એસપીને કરાઈ રજૂઆત. વિકલાંગ સહાય અપાવવાના નામે પાવર ઓફ એટર્ની મેળવી છેતરપિંડી આચરાઈ હોવાની રજૂઆત. ખેડૂત દ્વારા 10 લોકોના નામજોગ જિલ્લા એસપીને રજૂઆત કરાઈ. જમીન પરત મેળવવા ખેડૂત પરિવાર પહોંચ્યો જિલ્લા પોલીસ વડાના શરણે. Bureau report Ashok Thakor, Banaskantha.
મારું નામ અલ્પેશ છે, અલ્પેશજી પ્રહલાદજી ઠાકોર. હાલમાં રહું બડોદર. અમારે શંકા છેતરપિંડી કરી છે અને અમારી જમીન પડાવી લીધેલી છે. તો અમે મારે બાને બંને અહીંયા ફરિયાદ નોંધાવવા આવ્યા છીએ અને એમને છેતરપિંડી એવી રીતે કરી કે એ અપંગ છે અને ભણેલા નહોતા, એટલે એમની સાથે કે વિકલાંગનું કાંઈ કાર્ડ કઢાવી આપવું અને એમ કરી અને સહી લઈ અને અમારી જમીન પડાવી લીધી છે.
કોણે કોણે જમીન પડાવી છે?
ભરતભાઈ વાસુદેવ સોની, અનિલકુમાર નારાયણભાઈ સોની, હરતસિંહ રતનસિંહ ચાવડા અને વગેરે લોકોએ અમારી જમીન પર કબજો કરી અને અમને ત્યાંથી ખસેડ્યા છે.
શું માંગ છે સરકાર જોડે?
અમારી માંગ એક જ છે કે અમારી જમીન, બાપ દાદાની જમીન મિલકત પાછી અપાવો.
શું નામ?
અલ્પેશજી પ્રહલાદજી ઠાકોર.
શું નામ છે અને કેમ રજૂઆત કરવા માટે આવ્યા હતા?
મારું નામ જીવનજી, જીવનજી સુખાજી. અમે આ જમીન પડાવી લીધી એના માટે ફરિયાદ કરવા આવ્યા.
કોણે કોણે જમીન પડાવી?
જમીન પડાવી ભરત વાસુદેવ. એમને સહીઓ છેતરીને આપણે મારે કે પાસ કઢાવી છે એવી રીતની સહીઓ કરીને જમીન પડાવી લીધી.
શું માંગ છે તમારી?
જમીન પાછી
જમીન પાછી આપવાની.